ઘરમાં ગરોળી જોતા જ તરત કરો આ એક કામ, કયારે નહીં થાય ધનની કમી, થઈ જશો માલામાલ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. નમસ્કાર મિત્રો, ફરી એકવાર હૃદયથી સ્વાગત છે તમારું આપણી ચેનલ પર એક નવા રોમાંચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયોમાં. મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક એવો વિષય જે તમારા જીવનમાં ધનનો પ્રવાહ લાવી શકે છે, સમૃદ્ધિના દ્વાર ખોલી શકે છે અને તમારા જીવનને નવી ઊંચાઈઓએ લઈ જઈ શકે છે. આજે અમે વાત કરવાના છીએ ઘરોળીના શુભ અને અશુભ સંકેતો વિશે, જે શકુન શાસ્ત્રમાં ખૂબ જ મહત્વના માનવામાં આવે છે. સાથે જ અમે તમને એક એવો ચમત્કારિક ઉપાય જણાવવાના છીએ જેનાથી તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકો અને તમારા જીવનમાં અપાર ધન સમૃદ્ધિને પામી શકો. તો આ વિડિયો સાથે અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ માહિતી તમારું જીવન બદલી શકે છે. મિત્રો, ઘણીવાર આપણે ઘરમાં ઘરોળીને જોતા હોઈએ છીએ અને મોટા ભાગના લોકો એમ માને છે કે આ તો એક સામાન્ય જીવ છે, એક સાધારણ જંતુ છે. પરંતુ શું તમે જાણો છો કે ઘરોળી એક એવું પ્રાણી છે જેના સાથે પ્રકૃતિનો એક અલગ અને રહસ્યમય સંબંધ છે? શાસ્ત્રોમાં ઘરોળીને ખૂબ જ વિશેષ અને પવિત્ર જીવ માનવામાં આવે છે. શકુનશાસ્ત્ર અનુસાર ઘરોળીનો કોઈ ખાસ સમયે દેખાવું, તેનું શરીરના કોઈપણ ભાગ પર પડવું અથવા તેનું જમીન પર ચાલવું, એ બધું જ ભવિષ્યમાં થનારી શુભ અને અશુભ ઘટનાઓનો સંકેત આપે છે. આ વાત બહુ ઓછા લોકો જાણે છે, પરંતુ જો તમે આ સંકેતોને સમજી લો તો તમે તમારા જીવનમાં દરેક સફળતાને પ્રાપ્ત કરી શકો છો. શાસ્ત્રોમાં ઘરોળી વિશે ખૂબ જ વિસ્તારથી માહિતી આપવામાં આવી છે. ઉદાહરણ તરીકે, જો ઘરોળી તમારા શરીરના કોઈ ખાસ અંગ પર પડે તો તે પણ શુભ કે અશુભ ઘટનાનો સંકેત હોઈ શકે છે. ખાસ કરીને એકાદશી, પૂનમ, સોમવાર કે પછી દિવાળીના પવિત્ર દિવસે જો ઘરોળી દેખાય તો તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. અને જો એ દિવસે ઘરોળી તમારા શરીર પર પડી જાય તો એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં વર્ષો સુધી સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વરસાદ થશે. પરંતુ મિત્રો, આજે અમે તમને એક એવો ખાસ ઉપાય જણાવવાના છીએ જેનાથી તમે ઘરોળીની મદદથી તમારા જીવનમાં અનેક લાભ મેળવી શકો છો. આ ઉપાય એટલો સરળ અને અસરકારક છે કે તમે તેને આજે જ અજમાવવા માંગશો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાનકડી વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો.
અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો. આમ કરવાથી તમને અમારા દરેક નવા વિડીયોની જાણકારી સૌથી પહેલા મળશે. ચાલો હવે જાણીએ એ ચમત્કારિક ઉપાય વિશે. જો તમને તમારા ઘરમાં ઘરોળી દેખાય તો તરત જ ભગવાનની મૂર્તિ પાસે રાખેલું સિંદૂર અને ચોખા લઈ લો. હવે ઘરોળીની નજીક ગયા વગર દૂરથી જ તેના પર સિંદૂર અને ચોખા છાંટો. આ દરમિયાન તમારા મનમાં જે ઈચ્છા હોય તેને શાંતિથી બોલો અને એવી કામના કરો કે તમારી ઈચ્છા પૂર્ણ થાય. શાસ્ત્રોમાં ઘરોળીને પૂજનીય પ્રાણી માનવામાં આવે છે અને તેનું આ રીતે પૂજન કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને તમારા જીવનમાં ક્યારે દુઃખનો પડછાયો પણ નથી આવતો. પરંતુ મિત્રો, એક બાબતનું ખાસ ધ્યાન રાખજો, આ ઉપાય તમારે ગમે ત્યારે નથી કરવાનો. ખાસ કરીને સંધ્યાકાળના સમયે જ્યારે તમે પૂજા કરવાના હો ત્યારે જ આ ઉપાય કરવો. આ સમયે ઘરોળીનું દર્શન થવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘણા લોકો ઘરોળીને જોઈને ડરી જાય છે કે તેને ભગાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આમ કરવાથી તમે તમારું જ નુકસાન કરો છો. કારણ કે ઘરોળીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી તમને અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત જો તમે દિવાળીની સફાઈ કરી રહ્યા હો અથવા ઘરની સામાન્ય સફાઈ કરતા હો અને તમને મરેલી ઘરોળી દેખાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. પરંતુ જો ભૂલથી તમારા હાથે ઘરોળી કે તેનું બચ્ચું મરી જાય તો તરત જ તેનો સંસ્કાર કરો, એટલે કે જમીનમાં ખાડો ખોદીને તેને દફનાવી દો. આમ કરવાથી તમે હત્યાના પાપથી બચી જશો અને માતા લક્ષ્મી પણ તમારાથી નારાજ નહીં થાય. જો તમે આ બાબતનું ધ્યાન નહીં રાખો તો તમારા જીવનમાં અણધાર્યા દુઃખ આવી શકે છે, જેનો તમે ક્યારે વિચાર પણ નહીં કર્યો હોય. ચાલો હવે વાત કરીએ ઘરોળીના કેટલાક ખાસ સંકેતો વિશે, જે તમને ભવિષ્યની ઘટનાઓનો અંદાજ આપી શકે છે. એક, જો તમે ખાતા ખાતા ઘરોળીનો અવાજ સાંભળો તો આ ખૂબ જ શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તમને અચાનક ધનની પ્રાપ્તિ થવાની છે અથવા કોઈ સારા સમાચાર તમારી રાહ જોઈ રહ્યા છે. બે, જો તમને ઘરોળીનો સમાગમ દેખાય, એટલે કે બે ઘરોળીઓ એકબીજાની સાથે હોય, તો તેનો અર્થ છે કે તમારો કોઈ જૂનો મિત્ર તમને મળવા આવવાનો છે અથવા તમે જેની રાહ જોઈ રહ્યા છો તે વ્યક્તિ ટૂંક સમયમાં તમારી સામે આવશે.
ત્રણ પરંતુ મિત્રો, જો તમને સપનામાં ઘરોળી મરેલી દેખાય તો સાવધાન થઈ જજો. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવવાની છે અથવા કોઈ અણધાર્યા સમાચાર તમને મળી શકે છે. આવા સંકેતોને ગંભીરતાથી લો અને તમારા જીવનમાં સાવચેતી રાખો. આ ઉપરાંત, જો તમે કોઈ કામ માટે નીકળતા હો અને તમારી સામે બે ઘરોળીઓ લડતી દેખાય તો સમજી લો કે તે કામમાં તમને સફળતા મેળવવા માટે ઘણી મહેનત કરવી પડશે. આ સમયે ધીરજ રાખો અને મહેનત કરતા રહો. આ બધું જાણ્યા પછી મિત્રો, એક વાત યાદ રાખજો. ઘરોળી એવું પ્રાણી છે જે આપણા જીવનમાં શુભ અને અશુભ બંને પ્રકારના સંકેતો આપે છે. જો તમે આ સંકેતોને સમજીને તે મુજબ કામ કરશો તો તમારા જીવનમાં હંમેશા સફળતા અને સમૃદ્ધિ જ રહેશે. બસ આજ માટે આટલું જ મિત્રો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ન ભૂલતા. તમારા મિત્રો અને પરિવાર સાથે આ વિડિયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો. ફરી મળીશું એક નવા રોમાંચક અને માહિતીથી ભરપૂર વિડિયોમાં. ત્યાં સુધી જય શ્રી લક્ષ્મી માતા.